જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ટીડીભાઈના video જોતા બધા મજામાં જ હોય તો ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જો અહીંયા બાજુમાં કામ હાલતું હોય ને બિલ્ડિંગનું, તો આ રીતે હમણાં ફિટ કરી દીધું છે, કેમ કે બરફ પડશે અને સાઈડમાં જ રોડ છે. આ રીતે તંબુ બનાવી દીધો છે મસ્તીનો, કેડી બનાવીને જોરદાર, લાકડાનું બધું ફિટિંગ છે, થોડુંક લોખંડ છે. Instagramમાં બહુ બધી કોમેન્ટો આવી ગઈ છે દાઢીની, એટલે દાઢીની કોમેન્ટ કોઈ આમાં કરવી નહીં. દાઢી જો કે આજ તો બતાય છે, એટલે પ્રોબ્લેમ એ છે, video મૂક્યો હતો Instagramમાં, એટલે બધાએ કોમેન્ટ કરી હતી ક્લીન છે, કરાવી છે, સારી લાગે છે, નથી લાગતી. પણ એમાં શું એવું, મેં છે ને મશીન નવું મેં એવું અહીંથી મેડ ઇન Germany વાળો, એટલે ટ્રાય મારવા મેં તો આ બધું લઈ મારો, તે વાળ બધા વૈયા ગયા. 2 નંબર માર્યું હતું, એમાં બહુ બધા પાછા 2 નંબર માર્યા હતા. એટલે મેં તો એકવાર આ ટ્રાય કરું, તે ટ્રાય કરવામાં પછી હવે એ જ મારવું પડ્યું. બતાતી પણ વિડીયોમાં ન બતાય, બાકી ક્યારે હું દાઢી કરું નહીં. એટલે આવું છે. અને અત્યારે હું સવાર સવારમાં જાઉં છું નૈનાને લેવા હોસ્પિટલે. હોસ્પિટલે એટલા માટે એ તો જો કે આજે સવારે નીકળી ગઈ હતી 7:30 વાગ્યાની. એને પહેલાં જવાનું હતું કીટાની સ્કૂલે, કેમ કે આમાં અત્યારે હાઉસ બિલ્ડિંગનું કામ હાલે છે, એટલે આમાં નવું નવું આવતું જ જાય છે. નવું આ લોકોએ કેટલા નિયમ ચેન્જ કરીને કંઈ ખબર નથી પડતી, ને બધા જેને પૂછીને બધા અલગ અલગ કહે, એટલે આપણે જ્યારે જઈએ રૂબરૂ ત્યારે જ ખબર પડે કે ભાઈ શું છે રિયલી. એટલે એમાં તે પાછું કીટામાં એડમિશન માટે અહીંયા પાછી આપણે ઓરીનું રસીકરણનું સર્ટિફિકેટ આ લોકો માગે છે. તો કીટામાં નાના છોકરા હારે કામ કરવાનું એટલે કદાચ માગતા હોય, એટલે એના માટે પાછી અહીંયા રસી દેવાની છે ને એના પાસે 40 યુરો છે, 4000ની. ઇન્ડિયામાં લીધી છે તો પણ અમે જો કે ઇન્ડિયામાં ડૉક્ટરને પૂછી લીધું છે કે બીજી વાર લ્યો કાંઈ વાંધો નહીં, અને અહીંયા તે ડૉક્ટરે કીધું હતું, પણ તોય મેં કીધું એકવાર આપણે ના કન્ફર્મ કરી લઈએ. એટલે એમ મારે રસી લેવાની છે. મને એ ત્યાં કહેતા હું આમ નામ ક્યારેક ચેકઅપ કરાવવા જાઉં ને, મેં તો ને મારે નથી લેવી. આપણે નાનપણમાં બધા લીધી જ હોય ઇન્ડિયામાં ના, પણ અહીંયા હવે આ લોકોએ કમ્પલસરી કે અમુક વર્ષે એટલા વર્ષે લેવી જ પડે એમ. અને એ પાછી ઇન્સ્યોરન્સ કાર્ડમાં એડ નથી. બોલો, ઇન્સ્યોરન્સના ભાવ અત્યારે કેટલા 145 યુરો થઈ ગયા છે, તોય તેમાં રસી એડ નથી. એટલે આવું છે બધું. અને ઠંડી હમણાં જોરદાર છે હો ભાઈ. બરફ તો હમણાં નથી પડવાનો, ખબર નહીં હવે જાન્યુઆરીમાં પડે કે ન પડે. તડકો છે થોડો થોડો, વિટામિન ડી, ને ઠંડી મસ્ત છે જોરદાર.
હવે તડકો આવ્યો. આ નજીકમાં જ છે ક્લિનિક. નૈના તો પહોંચી ગઈ છે. સવારની ગઈ હતી પહેલાં સ્કૂલે, નાથી અત્યારે હોસ્પિટલ. એટલે અહીંયા ફ્રી તો રહેતા જ નથી. હજી ઘરે જઈને નાસ્તો કરવાનો છે, ઘરે ફોન કરવાનો છે. અહીંયા નાનું ક્લિનિક હોય ને, ક્લિનિક એમાં કોફી ને તમારે નોર્મલ પાણી, ગેસવાળું પાણી બધું ફ્રીમાં બધું ટેબલે મૂકેલું જ હોય. હમણાં જો પોસિબલ હશે તો હું તમને બતાવી અંદર. ઘર જેવું જ લાગે. અને ડૉક્ટરો તો અહીંથી અહીંયા દોડતા જ હોય, 2-3 ડૉક્ટર હોય, નાનું ક્લિનિક હોય. આપણી જેમ નહીં ભાઈ બેલ મારવાનું, હાલો ભાઈ નેક્સ્ટ. અહીંયા બધું પોતપોતાને જ કરવાનું. બહાર કોઈ એવી રીતે ટેબલે બેઠું ન હોય, રિસેપ્શન ટેબલે 2 જણા હોય. અને પહેલેથી જ તે આપણે જ્યારે પહેલી વાર આપણે ગયા હોય ને ક્લિનિકમાં, ત્યારે જ આપણું ચારથી બધી એન્ટ્રી હોય, ફાઇલ આવે, જ્યારે જાય ને ત્યારે એ પતાકડો લઈને આવે. પહેલેથી માંડીને અત્યાર સુધીની બધી હિસ્ટ્રી રાખે. આપણે ને ફાઇલ હોય જ તે, એવું નહીં કે ન હોય. અને આ રીતે લખે એ કાંઈ ભાઈ હુજે નહીં, કાંઈ સમજાય જ નહીં. ઓલા લીટોડા જ કરી દે. આપણે એના પહેલો અક્ષર તો દેખાતો હોય, અહીં પહેલો અક્ષર ન દેખાતો હોય. ફાઇનલી ક્લિનિક આવી ગયું છે. હવે જો અંદર જાઓ, પોસિબલ હોય તો તમને બતાવું. લોહી આપી દીધું છે. તે પહેલી વાર આપ્યું?
ના, બીજી વાર અહીંયા આપ્યું ને.
હા.
અહીંની છે ને હોય બહુ જાડી હોય છે આપણી ઇન્ડિયા કરતા. ડાયરેક્ટ કામ ખૂતાડે ને એટલે.
ઓહો,
તમારી પાસે માઇક છે, મારી પાસે નથી હો.
તે હાલ છે, જોવે છે, ખિસ્સામાં જ છે. હવે હમણાં પાછું સ્કૂલે જવાનું છે, ઘરે જવાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. અને લોહી લીધું છે અને રસીના પૈસા મેં તમને 40 યુરો કીધા હતા, 40 યુરો નથી, એ હવે છે 14.99.
કાલ છે ને ફિયરસિસ કીધા હતા ને આજે એ પેલા સીધા ફિયરસે તે મેં પૂછ્યું, મેં કીધું ફિયરસે?
હા, બે વાર
એ કે યા. મેં કીધું તો વાંધો નહીં, 14.99 છે. કાલ તો
આ ગ્રીન જ છે ને, માઇક ચાલુ જ છે એક.
હા.
એટલે હવે ગુરુવારે પાછું કાગળિયા લઈ જવાના છે. એમાં ખબર ન પડી રસી ક્યારે આપશે. તું લોહી લીધું તે હું લોહીની અંદર રસી નાખશે.
હા, ને પછી એ લઈ ફરી વાર.
મારું કહી દીધું એ ભાઈ હું નહીં આવું, આ આવશે. એટલે મને એમ મને બીક લાગી ગઈ ભાઈ મને રસી આપીને પછી સર્ટિફિકેટ દે.
આપણે પણ રસી આપેલી છે, આપણે ખાલી સર્ટિફિકેટની જરૂર છે. એટલે મેં ક્વેશ્ચન કર્યો નહીં કે રસી ક્યારે આપવી. હું આપણે રસી આપેલી જ છે, ખબર જ છે. આપણે ખાલી અત્યારે શું જોઈએ છે? સર્ટિફિકેટ. બસ, તો આપણને મળી જશે.
હવે પાછું એક બીજા કીટામાં જવાનું છે.
તમે કીટા કીટા બધું કેવા મેળા છો?
હું અરે આમ નામ થોડું થોડું બધું કીધું, એડમિશન હાલે છે બધું, આમાં સર્ટિફિકેટ ને જવે આમાં નક્કી ન કહેવાય ક્યારે હું બદલી જાય.
હા, હજી કાંઈ પ્લાનિંગ નથી, બધું થઈ જાય પછી.
હા, એમ તો બધે એટલે એમ તો કહું છું, એમ બધે હજી સ્કૂલમાં જાય, હોસ્પિટલમાં જાય, આમાં નવું નવું કહું આવતું જ જાય છે એમ. જો અહીંયા રેસ્ટોરન્ટ આવી ગઈ, રેસ્ટોરન્ટ લક્ષ્મી, અહીંયા જ પાછું કામે આવવાનું છે, એટલે બધું નજીક નજીકમાં જ છે.
સવારે 7 વાગ્યાના ઊભા થઈને દોડવા માંડવાનું, ખાધા પીધા વગરનું. હવે એડમિશન થઈ જાય ને બસ.
અરે તો હું આ લોઢાના ઓલા લોખંડના સીણા સવા ચડાવશે,
સવરાવી નાખ્યા સવારથી નહીં, અડધા દાંતી તૂટી ગયા છે.
સવડાવી નાખ્યા એમ ને. હા, આમાં કેમ કે ઠંડીમાં બોલાય, બોલવાનું હોય બીજું ને બોલાઈ જાય છે બીજું, એવું થાય છે.
એક છે ને જ્યાં જવાનું હોય ને કાંઈ ઘરની નજીક ન હોય, બે બે કલાક ને બસ એમ જ નીકળ્યું. રસ્તામાં જ ટાઈમ આપવાનો આપણે, રસ્તામાં ટાઈમ આપવાનો, પ્લસ સ્કૂલે જવાનું, પ્લસ જોબ કરવાની, પ્લસ આ.
ઈ તો રહેવાનું જ છે, એવું તો રહે ને.
એમાં B2ની તૈયારી તમારી હાઉસ સાઈડમાં પડી ગઈ છે અત્યારે. કેટલાનું કરવું?
આપણે પેલા એક કમ્પ્લીટ કરાય પછી બીજું લેવાય. હવે મને તે ઠંડી લાગવા માંડી છે.
નહીં, હજી ચેન ખોલી નાખો, સ્વેટર લાવ હું લઈ લઉં.
હા, ડોનની જેમ ફરું છું પણ ઠંડી લાગી છે ફૂલ, એટલે હવે આપણે ઘેરે જઈને થોડુંક શૂટિંગ કરશું. ત્યાં સુધી બધા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘરે આવીને ફટાફટ પેલા સાજ મૂકી, હાવ થાકી ગયા હાલી હાલીને.
મેં એવું કીધું કે મારે છે ને આ મંગળવારે આખી રજા છે, સ્કૂલે નથી જવાનું, નથી જવાનું જોબે તે, પણ 12 વાગી ગયા ઘેરે આવ્યા ને ત્યાં ને અડધો દિવસ તો વયો ગયો, હજી 3-4 જગ્યાએ જવાનું છે, એટલે રેડી રજા,
અડધો દિવસ ગયો, આખો દિવસ વહી જાય.
રેડી રજા ને પ્લસ આ પેઇન થાય છે થોડું થોડું
જો આને આની હો નાખીને લોહી નીકળે છે. હવે ભાઈ ત્યાં નથી જવું, તબિયત તો સારી રાખવી પડશે ને.
દુખે છે. આ
હવે ગાંઠિયાને ચા ફટાફટ ખાઈ લેવું છે ને જવું છે જોબ ઉપર.
જો
મળીએ સાંજે. વાગી ગયા છે સાંજના 9:30 ને આજે તો નાની રજા હતી, પણ આખો દી કામ જ કર્યું છે.
આજ મારે આખી રજા હતી, નો સ્કૂલ નો જોબ.
પણ ઘેરે કેટલે ખાલી રસોઈ બન.
સવારના 8 વાગ્યાથી, સવારના 8 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મેં આરામ કર્યો.
હા, એ તો વિડીયોમાં ખબર જ છે. કલાકે આરામ છો નહીં હોય, ખાલી રસોઈ બનાવે સાંજે એટલી ટાઈમ મળ્યો. અને રસોઈમાં શું બનાવ્યું છે? બહાર પડ્યું છે એમ બધું રૂમમાં. અને અત્યારે કાચી કેરીનું સલાડ બની રહ્યું છે અને સ્પેશિયલ મસાલો મંગાવ્યો છે સુરતથી.
સરસ.
જમવામાં શું છે? હું જરીક આંટો મારતો હોઉં. શાબાશ. આમાં લાગે છે સૂકી ભાજી છે, લીંબુ છે, 3.5 ફીટનું દૂધ છે અને ભાખરી છે. દૂધ તો 3.5 ફેટનું જ હોવું જોઈએ, એનાથી બીમાર ન થાય.
કોક બોટલ છે હવે. હવે બેન તારો હવે કોક મારવા આવશે.
એટલે બીમાર એટલે મતલબ અહીંયા બધા પતલું દૂધ પીવે. 3.8 વધુ વધુ મેં છે ને 3.8નું જ જોયું છે હો. હજી એક સ્ટોરમાં એનાથી વધારે નથી જોયું.
દૂધ પીવે એ બહુ વાત સારી કહેવાય ને કે એના પીવે.
હું
એ એટલું બધું લે સામાન, એમાં એક બોટલ દૂધની હોય કે એમ લાગે કે આ 15 દિવસનું અઠવાડિયાનું સામાન છે, એમાં એક બોટલ દૂધની હોય. કોક કોક ને બાકી તો કોઈને જોઈ જ નહીં.
ગુડ. હે બોલો બીજું નવીનમાં? કાલથી પાછું ભણવા જવાનું એમ ને સવારે?
નહીં, 2 દિવસ છે હવે ખાલી.
પછી દિવાળીનું વેકેશન.
રેગ્યુલર નોકરી.
દિવાળીનું વેકેશન પડી ગયું છે જર્મનીમાં.
વેકેશન છે હવે તો પછી 15 દિવસનું.
મસાલો સ્પેશિયલ કસ્તુરી મસાલો.
કસ્તુરી છે.
કસ્તુરી મસાલો એમ જો કે બધા યુઝ કરતા જ હશે સુરતમાં.
બધે કરતા જ હોય ગામડામાં ને બધે.
તો એમ તો કહું છું, ગામડા તો ઘરે હાથે બનાવીએ આપણે.
તમે તો છો જ.
તો પછી બેસ્ટ ઓફ લક, નવું સેમેસ્ટર શરૂ થાય છે તમારું.
Thank you very much.
ભણી ગણીને આગળ વધો.
આજથી મેં એક તૈયારી ચાલુ કરી છે.
એક્ઝામની, એનું બેસ્ટ ઓફ લક. એમ થોડું મિક્સ થાય, ડબ્બામાં નાખ દેવાય.
આ રેસ્ટોરન્ટ નથી આ.
અરે એમ નહીં, ખીજાઈ ગઈ આ તો. અરે ડબ્બા છે ને આપણી પાસે પણ.
પણ આ રેસ્ટોરન્ટ નથી અને અહીંયા મારે ધોવાની નવરાઈ નથી.
એ ડબ્બામાં જ રાખવાનું હોય.
હાથ આમે નથી થતો.
રસી મૂકી ક્યાં છે જર્મન રસી?
હુવાનું હોય તોય તે હું આરામ નથી કરતી રસોઈ બનાવવા.
એ લાવ્યા છે, હું કરી દઉં. હાલે હો, આપણે અંદર ડબ્બો ન લાવો ને તોય હાલે હો. એમને ખાઈ લેવાનું તોય હાલે બસ. હાલો તો હવે જમવાનું રેડી થઈ ગયું છે, અમે જમી લઈએ હવે. તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.